હવે વાત કરીશું Rajkot વિશે, જ્યાં મનપાના વધુ એક નેતાએ સરકારી ગાડીનો ઉપયોગ કર્યો પોતાના અંગત કામ માટે. Rajkot મનપાના શાસક પક્ષના નેતાએ સરકારી ગાડીનો દુરુપયોગ કર્યો છે. શાસક પક્ષના નેતા લીલુબેન જાદવે સરકારી કાર્ડનો ઉપયોગ કર્યો છે. પોતાના સંતાનોને શાળાએ લાવવા લઈ જવા માટે સરકારી કાર્ડનો દુરુપયોગ કરવામાં આવ્યો છે, જેનો કેટલોક વિડીયો સામે આવ્યો. જાગૃત નાગરિકે આ વિડીયો ઉતારીને વાયરલ કર્યો છે, જેના કારણે તેમની આ ક્ષતિ સામે આવી. મનપા અધિકારીઓને સરકારી કાર્ડનો પર્સનલ ઉપયોગ કરવાની જાણે કે ઘેલછા વધી છે. પહેલા Rajkotના મેયર વિવાદમાં આવ્યા હતા, સરકારી કાર્ડ લઈ તે મહાકુંભ પહોંચ્યા હતા, જોકે તેમણે તે બાબતે હવે રૂપિયા આપી દીધા છે તેવો દાવો કર્યો. બીજી બાજુ હવે શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ તે પણ હવે પોતાના વિદ્યા તેમના જે સંતાનો છે તેમને શાળાએ લઈ જવા અને મૂકવા માટે પણ પોતાની સરકારી ગાડીનો ઉપયોગ કરી રહ્યા છે. ત્રણ અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એક બાજુ મેયર મહાકુંભમાં પહોંચ્યા, ત્યાં જ્યાં ગાડી લઈને પહોંચ્યા હતા સરકારીને, હવે શાસક પક્ષના નેતાએ પણ આવું કર્યું.
Rajkot મનપાની જે સરકારી ગાડીઓ છે તેને લઈને વિવાદ છે તે થમવાનું વિવાદ શાંત થવાનું નામ ન લેતો હોય એવી ફરી એક વખત ઘટના સામે આવી છે. કેમ કે હજુ તાજો દાખલો Rajkotના મેયરનો છે કે જેઓ પ્રયાગરાજ ગયા હતા ને હવે જે શાસક પક્ષના નેતા છે લીલુબેન જાદવ તેમની ગાડીનો વિડીયો વાયરલ થયો છે ને વિડીયોની અંદર એવું દેખાઈ રહ્યું છે કે વિદ્યાર્થીઓ છે તે બેસી રહ્યા છે. વિડીયો વાયરલ થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આપણી સાથે લીલુબેન પોતે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું મામલો છે ને આ વિડીયો ક્યારનો ને ક્યાંનો છે?
આ મામલો એ સાચી વાત છે કે મારી ગાડી હતી, પણ વોર્ડ નંબર અગિયારમાં જીનિયસ સ્કૂલ કરીને છે આવેલી, ત્યાં મારા સનનો નંબર આવેલો છે. આજે દસમા બારમા વાળાની એક્ઝામ ચાલુ થઈ છે, એટલે હું બાળકોને લેવા ગઈ હતી એ હું માનું છું. દોઢ વાગી ગયો હતો. મેં સ્કૂલના સરને પણ ફોન કર્યો હતો, તો એ કે ના બેન, કે તમે પહોંચી જાજો. હું ત્યાં સ્કૂલે ગઈ ને તરત મારા બાળકો નીકળ્યા એટલે અમે સીધા ત્યાંથી રિટર્ન થઈ ગયા. ને આજે આગળ જે બેસે છે એ મારો સન છે ને પાછળ છે જે બેના બેસે છે એ મારી સેવા આવી હતી. એના મમ્મી પપ્પા બાર બાર ગામ ગયા હતા, તો એને કીધું બેન તમે લેતા આવશો, એટલે મેં કીધું હા ચોક્કસ હું લેતી આવીશ.
જનરલી નિયમ શું હોય છે? આ રીતના યુઝ કરી શકાય કે ન કરી શકાય, નિયમ શું હોય છે?
એટલે અત્યારે દસમા બારમા વાળા માટે તો હું એમ કહું કે આપણે નિયમમાં ન જઈએ તો સારું. નિયમ તો જી કહેતો હોય, પણ એક સ્ટુડન્ટને વિદ્યાર્થીને મદદ કરવી એ મારી ફરજ બનતી હતી.
જનરલી દરરોજ ગાડી હોય છે, આજે જ લઈ ગયા, શું હતું આખું ઘટના શું હતી?
મારો સન તો મોદી સ્કૂલમાં ભણે છે. આજે બારમા વાળાની એક્ઝામ ચાલુ થઈ એ દરમિયાન, હા બસ, એટલે ત્યાં સ્કૂલમાં નંબર આવ્યો હતો અને એક્ઝામ પૂરી થઈ હતી ને બે બાળકોને હું લઈને ઘરે આવી.
ને મારા વોર્ડમાં છે.
વીડિયો, કેમ કે ગઈકાલે મેયરે પણ એવું કીધું હતું કે ભાઈ મને ટાર્ગેટ કરવામાં આવે છે, એટલે વીડિયો કોઈ દ્વારા વાયરલ કરાવવામાં આવ્યો છે, શું લાગે છે તમને?
હા ભાઈ, એમાં હિત શત્રુ હોય આપણા તો એને કર્યો હોય, પણ મને એવું લાગે છે કે મેં એક દીકરીની સેવા માટે હું દીકરીને કોઈ આગળ સોંપી નથી શકતી કે ભાઈ હું બીજાને કહું કે તમે આ બેનાને લઈ આવો. મારી જવાબદારી મેં લીધી, એમાં મેં નિભાવી.
નહીં, તમે કીધું તમે સેવા કરી છે, પરંતુ નિયમ શું હોય છે ખાલી મારે જાણવા માટે કે નિયમ ખરેખર હોય છે શું, લઈ જઈ શકાય છે કે નહીં?
ગાડીનો નિયમનું તો મને અત્યારે એ વસ્તુમાં હું મને નથી ખ્યાલ કે ગાડીનો નિયમ શું હોય, લેવી કે ન લેવી, પણ કોઈ એક માનવતાની દ્રષ્ટિએ કોઈની મદદ કરવી એ મારી ફરજ બને છે.
ચોક્કસ, તો બોર્ડની એક્ઝામ શરૂ થઈ છે અને એમાં સેન્ટર છે તે આવ્યું હતું ને એટલા માટે જે જીનિયસ સ્કૂલ છે ત્યાં બેન છે તે ગયા હતા અને આ વિડીયો છે તે વાયરલ થયો છે. એમના સન અને સાથે જ જે એક અન્ય વિદ્યાર્થીની છે કે જેના માતા પિતા ન હોવાથી તેમને તેઓ લઈ ગયા હતા એવું કહેવામાં આવી રહ્યું છે ને એક સેવાના ભાવથી આ કામ કર્યું હોય તેવું તેઓ જણાવી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.